વિદ્યા સહાયક, પોલીસ સહાયક, ઓફિસ સહાયક, અગ્નિવીર અને હવે બેંક સહાયક. ગુજરાતમાં વર્ષ ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં ફિક્સ પગારની નીતિ અમલમાં છે. જે તે સમયે રાજ્ય સરકારનો હેતુ કરકસરનો હતો. ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં પ્રાથમિક શિક્ષકોની ભરતી વિદ્યા સહાયકથી ફિક્સ પગારની નીતિ શરૂ થઈ. ફિક્સ પગારની નીતિ તબક્કાવાર રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં દાખલ થઈ છે. વર્ષ બે હજારથી બે હજાર ચાર સુધીમાં જુદા જુદા વિભાગોમાં આ નીતિ લાગુ થઈ હતી. વર્ષ બે હજાર છથી રાજ્યના તમામ વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓની નિમણૂક ફિક્સ પગારથી થાય છે. રૂપિયા પાંચ હજારના માસિક મહેનતાણા સાથેની વિદ્યા સહાયકની યોજનામાં પસંદ કરાયેલા જે ઉમેદવારો હતા એમને તેમના ઘરથી ખૂબ દૂરના ગામડાઓમાં મૂકવામાં આવ્યા હતા. કેટલાક ઉમેદવારોએ તેમના ધર્મ અને જાતિના કારણે, આવાસની સમસ્યાને કારણે નોકરી છોડી દીધી અથવા તો ઓફર સ્વીકારી ન હતી. વિદ્યા સહાયક, પોલીસ સહાયક, ઓફિસ સહાયક, અગ્નિવીર અને હવે બેંક સહાયક, બેંક એપ્રેન્ટિસની ભરતી આવી રહી છે. સરકાર પીએસયુ બેંકોમાં એટલે કે પબ્લિક સેક્ટર યુનિટ બેંકોમાં એપ્રેન્ટિસશીપ યોજનાના બહાને લેટરલ ભરતી માટે દરવાજા ખોલી રહી છે. આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સમાચાર છે કે બેંકો ટૂંક સમયમાં યુવાન સ્નાતકો માટે એપ્રેન્ટિસશીપ જગ્યાઓ બહાર પાડશે. આઈબી એટલે કે ઇન્ડિયન બેંક એસોસિએશનના ચીફ એક્ઝિક્યુટિવ સુનિલ મહેતાએ કહ્યું હતું કે બેંકો પસંદગીના એપ્રેન્ટિસને દર મહિને રૂપિયા પાંચ હજારનું સ્ટાઇપેન્ડ આપશે. આ ઉમેદવારો બેન્કિંગ ક્ષેત્ર સાથે સંબંધિત વિશિષ્ટ કૌશલ્યોની તાલીમમાંથી પસાર થશે. આ કાર્યક્રમ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા જાહેર કરાયેલી સરકારી પહેલનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાઓને ટોચની પાંચસો કંપનીઓમાં ઇન્ટર્નશીપ પ્રદાન કરવાનો છે. આ પહેલ બેંકોને તેમની સ્ટાફની જરૂરિયાતો પૂરી કરવા ઉપરાંત યુવાનો માટે નોકરીની તકો ઊભી કરવામાં મદદ કરશે. આ યોજનાનો અર્થ એ થાય કે યુવાનો બેંકમાં સંપૂર્ણ લાભો સાથે નિયમિત નોકરી મેળવવાની તકથી વંચિત રહેશે. આવું શા માટે? આટલી મોંઘવારીમાં રૂપિયા પાંચ હજારના ફિક્સ પગારે યુવાનોની મસ્કરી નથી? શું સરકાર બેંકો પાસે નાણાંનો અભાવ હશે? સરકાર અને બેંકો ઉદ્યોગપતિઓને ઢગલો ઢગલો છૂટછાટ આપે છે તો પૂરા પગારની નોકરી આપતા તેમને કેમ બળ પડતું હશે? આ ફિક્સ પગારની નોકરી વર્ગ ત્રણના કર્મચારીઓ માટે હોય છે. શું વર્ગ એક બેના કર્મચારીઓ કરતાં વર્ગ ત્રણના કર્મચારીઓનું પેટ નાનું હશે? શું આ શોષણ નથી? જો કરકસરના કારણે જ ફિક્સ પગારે વિદ્યા સહાયક, પોલીસ સહાયક, ઓફિસ સહાયક, અગ્નિવીર, બેંક સહાયક યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય તો ખોટી રીતે ઇમેજ ચમકાવવા વડાપ્રધાન એક રેલી પાછળ પચીસ કરોડનો ખર્ચ કરે છે, તે બંધ કરવાની જરૂર ખરી કે નહીં? મેં અમેરિકામાં કોઈ જાહેર સ્થળે, ચાર રસ્તા પર, સરકારી કચેરીમાં, એરપોર્ટ વગેરે સ્થળે પ્રેસિડેન્ટના હોર્ડિંગ્સ જોયા નથી. ભારતમાં અખબારો, ટીવી, જાહેર સ્થળો, airport, bus station, railway station, university, vaccination certificates, rationing દુકાન, ખાતરની બેગ વગેરે જગ્યાએ વડાપ્રધાનના દર્શન ફરજિયાત છે. આ ખર્ચ બંધ થાય તો પણ યુવાનોને પૂરા પગારની નોકરી ઉપલબ્ધ થઈ શકે છે. આ જે માહિતી છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી રમેશભાઈ સવાણી એમના દ્વારા ફેસબુક પોસ્ટ પરથી આ પોસ્ટ મળી છે. શેર જરૂર કરજો.